મુશળધાર વરસાદથી પાટણ જિલ્લામાં કૃષિ પાકને થયું મોટું નુકસાન. રાધનપુર અને સાંતલપુર તાલુકાના અનેક ગામોમાં 15 દિવસ પહેલા વરસેલા વરસાદથી અતિવૃષ્ટિની સ્થિતિ છે. ખેતરોમાંથી હજુ પાણી નથી ઓસર્યા. વરસાદી પાણીથી ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોનો ઊભો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો. ત્યારે આજે કૃષિમંત્રી રાઘવજી પટેલે જિલ્લા ખેતી નિયામક અધિકારીઓ સાથે રાધનપુર તાલુકાના ચલવાડા, ભિલોડ સહિતના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. અસરગ્રસ્ત ગામોની મુલાકાત દરમિયાન કૃષિમંત્રીએ ખેતરોમાં ભરાયેલા વરસાદી પાણીનો ચિતાર મેળવ્યો. ગ્રામસભા યોજી રાઘવજી પટેલે ખેડૂતોને થયેલા નુકસાનીની વ્યથા સાંભળી. ખેડૂતો સાથે સંવાદ કર્યા બાદ તેમને ખાતરી આપી કે વરસાદી પાણીથી ખેતરો અને પાકને થયેલા નુકસાન અંગે તે મુખ્યમંત્રીને રજૂઆત કરશે. એટલું જ નહીં, અસરગ્રસ્ત ગામોમાં પ્રશાસન તરફથી 80% જેટલો નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને સર્વેના રિપોર્ટ મુજબ સત્વરે ખેડૂતોને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે.
કૃષિમંત્રીને એ અમે રજૂઆત કરી કે જે પહેલાં પ્રથમ તો બનાસકાંઠાનો નહીં ચૂકવા એ અમને ચૂકવે, બરાબર. એ રજૂઆત અમે કરી છે, સમજ્યા. ખૂબ આશા છે, ઘાસની આશા છે. હા હા હા, પશુઓ માટે ઘાસચારાની પણ આશા છે ખૂબ.
પાણી કેવા ભરાઈ ગયા છે ખેતરોમાં?
પાણી તો બાકી જ નહીં, કોઈ દિવસ આટલા ભરાણા નથી અમારી ઉંમરમાં. મને આ 60-70 વર્ષ થયા છે, આટલું પાણી કોઈ દિવસ ભરાણું નથી ભાઈ.
સિઝન આખી નિષ્ફળ.
આખી નિષ્ફળ, 100% નિષ્ફળ છે.
ઊભા પાકને થયેલા નુકસાન અને ખેતરોમાં ભરાયેલા પાણી, આ બે મોટી સમસ્યાઓ અમારી નજરે પડી છે. હવે ભરેલા પાણી જો દર વખતે આવી સ્થિતિ થાય, વરસાદ વધુ થાય ત્યારે, તો ખેડૂતોને આખી સિઝન, બબે સિઝન ફેલ જાય. એના કાયમી ઉકેલ માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભલામણને રજૂઆતો કરશું. સાહેબ પોતે પણ આવી ગયા છે. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ગયા છે. પ્રભારી મંત્રી જગદીશભાઈ પંચાલ પણ મુલાકાત કરી ગયા છે અને વિધાનસભાના અધ્યક્ષ સન્માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી તો આ જ જિલ્લાના છે અને સતત વિસ્તારની સાથે જ છે. એટલે આ બધા સાથે પરામર્શ કરી અને વહેલી તકે ભરાયેલા પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે અને કાયમી ધોરણે કઈ રીતે એનો ઉકેલ લાવી શકાય એ દિશામાં કાર્યવાહી કરવા માટે સરકારમાં અમે આગળની કાર્યવાહી કરાવશું.